નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપણે મિત્રો જણાવી દઈએ કે અમદાવાદમાં પાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે, જેમાં દસ દિવસમાં કોલેરાના ઓગણીસ જેટલા કેસ નોંધાયા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જેમાં મિત્રો કમળાના તોતેર કેસ, ટાઇફોઇડના એકસો છપ્પન કેસ નોંધાયા છે. તો બીજી તરફ ગત સપ્તાહે હીટ એલન્સના એકસો ને ઓગણીસ કેસ નોંધાયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અમદાવાદના અમરાવાડી, બહેરામપુરા, દાની લીમડા અને ગોમતીપુરા સહિતના વિસ્તારોમાં કોલેરાના કેસ વધ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.